શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિરસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, સાંભળવાના છીએ કે અઢાર જૂન જેઠ સુદ અગિયારસ નિર્જળા એકાદશી ભીમ અગિયારસની વ્રતકથા મહિમા, જેને સાંભળવાથી આખા વર્ષની એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આપ મને પહેલી વખત જોઈ રહ્યા હો અને આપને પણ આવા ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા ધાર્મિક વ્રત કથાના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિવિજ્ઞાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ. મિત્રો, અગિયારસ એટલે કે એકાદશી. કુલ વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવતી હોય છે, જેમાં અલગ અલગ એકાદશીનું પોતાનામાં જ અલગ અલગ કંઈક મહત્ત્વ રહેલું હોય છે. અગિયારસ કરવાથી બધા પાપોનો ધીમે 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 ક્ષય થઈ જાય છે અને અંતે શ્રી હરિ વિષ્ણુની શરણે જવાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. અને ભજનમાં એ કહેલું છે ને કે જે બાર માસ કરે એકાદશી તેના અંતરમાં વશે અવિનાશી, જે નહીં કરે તે જશે હાથ ઘસી, ધન્ય એકાદશી ધન્ય એકાદશી. જે બાર માસ કરે એકાદશી તેના અંતરમાં વસે અવિનાશી. એટલે કે જે વ્યક્તિ બારે મહિનાની અગિયારસ કરે છે તેના હૃદયમાં ભગવાન શ્રી હરિકૃષ્ણનો વાસ રહેલો હોય છે અને અંતે તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવો આ પાવન અવસર એટલે એકાદશી. એકાદશી એ ખૂબ જ મહત્ત્વની તિથિ ગણવામાં આવતી હોય છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત ન કરી શકે તેને ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનનું કીર્તન કરવું, એ પણ ન થઈ શકે તો ખાલી એકાદશીના તિથિએ એકવાર ભગવાનના દર્શન કરવા.
એ પણ ન કરી શકતો હોય માણસ અને કશું બી ન કરે તો એ વ્યક્તિ નિર્થક નિરર્થક છે. એ દુરીજનનું અહીં કામ નથી એવું ભજનમાં કહેલું છે. જેના મુખમાં રામનું નામ નથી એ દુરીજનનું અહીં કામ નથી. ભગવાનને જે સ્મરણ કરતો નથી એ નિરર્થક જ જીવે છે. એ ખાલી પ્રાણીની જેમ ખાય છે, પીવે છે, સૂવે છે અને પોતાના કામ કરે છે. એ વ્યક્તિને નિરર્થક જાણવો એ ભગવાન શ્રી હરિકૃષ્ણએ કહેલું છે. એકાદશીના દિવસે દાન પુણ્યનો ખૂબ જ મહિમા રહેલો હોય છે. એકાદશી એનો સીધો અર્થ છે ભગવાનની ભક્તિ કરવાનો પાવન અવસર. આવો આપણે જાણીએ ભીમ અગિયારસ ક્યારથી શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે. સત્તર જૂન બે હજાર ચોવીસને મંગ સોમવારે સવારે ચાર તેતાલીસથી એકાદશીની તિથિ શરૂ થશે અને અઢાર જૂન બે હજાર ચોવીસને મંગળવારે સવારે છ અને ચોવીસે એકાદશીની તિથિ પૂર્ણ થશે. માટે એકાદશીની તિથિ ઉદય તિથિથી કરવાની હોય છે. માટે અઢાર તારીખે સૌ હરિભક્તોએ અગિયારસ કરવાની રહેશે. તો આવો આપણે જાણીએ આ એકાદશીનું મહત્ત્વ, શું કરવું, શું ન કરવું. આ એકાદશી પાણી પીધા વગર એટલે કે નિર્જલ કરવાની હોય છે. માટે આ એકાદશી કઠિન પણ છે, પણ તેની સામે ચોવીસ એકાદશીનું પુણ્ય આપનારી પણ છે. આ એકાદશી તમારે કરવી હોય તો શું કરવું કે શું ન કરવું આવો જાણીએ. એકાદશીની આગલી રાત્રેથી જ હળવું ભોજન કરવું તથા ડુંગળી લસણનો ત્યાગ કરવો. ત્યારબાદ એકાદશીની તિથિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સૂર્યોદય થાય તે પહેલાં ઉઠી જવું. ત્યારબાદ નદીમાં સ્નાન કરવું. હવે આપણને વિચાર આવશે કે નદીમાં સ્નાન કરવું એ આજના સમયમાં કેમનું શક્ય છે? કેમ કે અત્યારે તો આપણે ભાગદોડવાળું જીવન થઈ ગયું, સમયનો અભાવ છે. તો હું તમને એક ઉપાય કહું છું. આપણા નહાવાના પાણીમાં થોડું ગંગાજળ પધરાવી દેવું અને એવો ભાવ રાખો કે સ્વયંમાં ગંગાજીમાં આપણે સ્નાન કરી રહ્યા હોય. અને કહેવત પણ છે ને કે મન ચંગા તો કથરોટ મેં બી ગંગા. ત્યારબાદ સૂર્યદેવને જળ ચડાવવું અને ઘરની દેવ સેવામાં એક ઘીનો દીવો પ્રજ્વલિત કરવો. ભગવાનની સમક્ષ બોલવું કે હે કૃષ્ણ, હે પરમાત્મા, હું આ એકાદશીનું વ્રત કરું છું, એ હું નથી કરતો, ભગવાન તમે કરાવડાવો છો. અમારી તો શું તાકાત કે અમે વ્રત કરી શકીએ? તમારી ઈચ્છાથી જે થશે તે ખરું. તમારે જો નિર્જળ એકાદશી કરવી હોય તો પણ તમે કરી શકો છો અને જો ફળાહાર એટલે કે ફળ ખાઈને કરી શકો હો તો બી કરી શકો છો. જેવી શક્તિ એવી ભક્તિ.
જો તમારા ઘર દેવસેવામાં શ્રી કૃષ્ણ હરિની મૂર્તિ હોય, લાલજીની મૂર્તિ હોય, તો તેમને સરસ મજાનું ઘી, દૂધ, દહીં, ઘી, મધ, સાકરથી અભિષેક કરવો. ત્યારબાદ ભગવાનને સરસ મજાનો શણગાર કરવો, ઠાકોરજીને કાલાવાલા કરવા, ભજન ગાવા, તેમને ભોગ ધરાવવો. મિત્રો, આજના દિવસે ખાસ કરીને ભગવાનને કેરીનો ભોગ અવશ્ય ધરાવવો. ત્યારબાદ ભગવાનની આરતી કરવી અને એકાદશીની વ્રતકથા સાંભળવી. વ્રતકથા સાંભળ્યા બાદ તુલસીની પૂજા કરવી, તુલસીજીને ઘીનો દીવો કરવો, પાણી ચડાવવું, ધૂપબત્તી કરવા. આજના દિવસે જેટલું સત્કર્મ કરીએ તેટલું ઓછું છે. માટે આજના દિવસે કીડીઓને કીડિયારું પૂરવું, ગાયને ઘાસ ખવડાવવું, ગરીબોને દાન કરવું, શ્વાનને કૂતરાને રોટલી, બિસ્કીટ, દૂધ આપવું. તેનાથી તમારા પિતૃઓ ખૂબ જ ખુશ થશે અને ભગવાન શ્રી હરિ તમને આશીર્વાદ આપશે. મિત્રો, આજના દિવસે એક દાન હું તે તમને કહેવા જઈ રહ્યો છું તે અવશ્ય કરજો. એક છિદ્ર વગરનું એટલે કાણા વગરનું આખું એક નાની માટલી લેવી, તેમાં કંઠ સુધી છલોછલ પાણી ભરી દેવું, તેને માટીના કોડિયાથી ઢાંકી દેવું, તેના પર એક કેરીનું ફળ મૂકવું અને યથાશક્તિ દક્ષિણા સાથે કોઈ બ્રાહ્મણને દાન કરી દેવું. તેનાથી આખી પૃથ્વીનું દાનનું તમને પુણ્ય પ્રાપ્ત થશે. આપણે તો કાળા માથાના માનવી, જે થાય તે ખરું, જે હરી કરાવે તે આપણે કરીએ. આજના દિવસે ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવું. જો નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો પાણી પીને પણ ઉપવાસ કરવો. આખા એ દિવસે શ્રી કૃષ્ણ શરણમ મમ, રાધે રાધે, ગોવિંદ ગોવિંદ, તમને જે મનમાં મંત્ર તમને આવડે, ખાલી જય શ્રી કૃષ્ણ બોલશો તો પણ શ્રેષ્ઠ જ છે. આપણા મગજમાં ભગવાન શ્રી હરિનો વાસ કર થાય એ દિવસે એટલું ધ્યાન રાખવું. ભગવદ્ ગીતાનો અધ્યાય વાંચવો, સાંભળવો. મિત્રો, આપણી ચેનલ પર એકાદશીની વ્રતકથા, આરતી થાળ, ભગવદ્ ગીતાનો અધ્યાય, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી બધાના વિડીયો હું મૂકવાનો છું. માટે તે તમારે જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મિત્રો, આવો આપણે સાંભળીએ એકાદશીની વ્રતકથા. નિર્જળા એકાદશી, જેઠ સુદ અગિયારસ. એક દિવસ ભગવાન વ્યાસ નારાયણને ભીમે કહ્યું, પ્રભુ, મારા ભાઈઓ, માતા વગેરે સૌ એકાદશીનું વ્રત કરે છે અને તે દિવસે મને પણ ખાવાનું આપતા નથી. જેથી પ્રભુ, ઉપવાસ કર્યા સિવાય એકાદશીનું વ્રત ફળ ભગવાનનું પૂજન દાન પુણ્ય કરવાથી મળે કે ન મળે? ભીમદેવનો સવાલ સાંભળી વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તને વૈકુંઠની ઈચ્છા હોય અને એકાદશીનું ફળ પાવવાની પણ ઈચ્છા હોય તો તું જેઠ માસની સુદ એકાદશીનું વ્રત કર.
બને તો બંને એકાદશીનું વ્રત કરવું. જો બે ન થાય તો માત્ર જેઠ સુદ નિર્જળા એકાદશી કર. તે દિવસે સ્નાન કરતાં કરતાં જેટલું પાણી મોઢામાં જાય તે પાણી ઉપર જ આખો દિવસ પસાર કરવો. વળી બારસના દિવસે સ્નાન કરી જળ તેમજ સુવર્ણનું દાન કરવું, પછી જ ભોજન કરવું. હે ભીમસેન, તેમ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સાંભળ. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર શ્રી કૃષ્ણ ભગવાનને શરણે જા. એક વર્ષમાં જેટલી કૃષ્ણ અને શુક્લ એકાદશીઓ આવે છે તેટલી એકાદશીઓને દિવસે ઉપવાસ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશી નિર્જળ ઉપપોષણ કરવાથી મળે છે. તેને ભયંકર યમદૂતો સ્પર્શ કરી શકતા નથી. તેને વિષ્ણુદૂતો વિષ્ણુપુરીમાં લઈ જાય છે. વૈશંપાયન ઋષિ જન્મેજયને કહે છે કે વ્યાસજીના વચન સાંભળી ભીમસેને નિર્જળ એકાદશીનું વ્રત કર્યું. આથી આ એકાદશીનું નામ પાંડવ એકાદશી અથવા તો ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. જે આ બારે માસની એકાદશીઓમાં આ શ્રેષ્ઠ વ્રત સર્વશ્રેષ્ઠ અતિ ઉત્તમ છે. જે આ વ્રત કરશે, ભક્તિભાવથી હરિનું પૂજન કરશે, ઉપવાસ કરશે, જપ તપ કરશે, તે અંતે વિષ્ણુલોકને પ્રાપ્ત થશે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે જેઠ શુક્લ પક્ષે નિર્જળા એકાદશી સમાપ્ત. મિત્રો, આ હતી એકાદશીની વ્રતકથા. આ વ્રતકથા સાંભળવાથી ભગવાન શ્રી હરિ આપણા પર પ્રસન્ન થાય છે અને ચોવીસ એકાદશીનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, આજનો વિડીયો આપણને ઉપયોગી લાગ્યો હોય અને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા ધાર્મિક વ્રતકથાના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયોની વધુમાં વધુ તમારા સગા સંબંધ તથા સાથી મિત્રો સાથે શેર કરજો, જેથી તે પણ ચોવીસ એકાદશીનું પુણ્ય લઈ શકે. અને આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. વિડીયોને અંત સુધી સાંભળવા માટે તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.